Ahmedabad ના મણીનગર વિસ્તારમાં રહેતા દર્શિલ ઠક્કરના સર્વોદય સોસાયટી સ્થિત ઘરમાં તેર પોઈન્ટ છન્નું લાખ રૂપિયાની ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ. આ ચોરીમાં આરોપીએ મોંઘી ઘડિયાળો અને સોના ચાંદીના દાગીના ચોર્યા. પોલીસે આ કેસમાં આરોપી અર્જુન ચુનારાની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી અને ડોગને જોઈ અને આરોપી ડરી ચૂક્યો હતો, જેના કારણે તે ઝડપાઈ ચૂક્યો. પોલીસે તપાસમાં ખુલાસો થયો છે કે અર્જુન ચુનારા ભૂતકાળમાં મણીનગર, પાલડી અને સોજિત્રા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પણ ચોરીના અનેક ગુનામાં સંડોવાયેલો છે. આ ધરપકડ સાથે જ પોલીસે આ કેસને ઉકેલી લીધો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને જે સુંઘાડવામાં આવેલ, જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ, જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ, જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે બે લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ, જેના આધારે આ પંદર લાખ છન્નું હજારની ચોરી દાખલ થયેલ છે.